નમસ્કાર મિત્રો, કેમ છો? Good afternoon. તો આજે આપણે ફાઇનલી પાટણ એટલે કે SB હિન્દુસ્તાનીની ટીમને આપણે મળવા જવાનું છે, બરાબર? તો વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો. આપણે પાટણ માટે બે શબ્દોની એક લાઈન લખી હતી કે એકવાર મારું પાટણ જોવા આવજો. પાટણ એટલે વનરાજસિંહ ચાવડાનું પાટણ, સિદ્ધરાજસિંહ સોલંકીનું પાટણ, પોતાના મિત્રની મિત્રતા નિભાવવા માટે અપાયેલ નામ એટલે અણહિલપુર પાટણ. રાણી વર્લ્ડ હેરિટેજ એટલે રાણકી વાવ. પીકે કોટાવાલા માત્ર કોલેજ નહીં પણ યાદોનો ખજાનો છે. કોઈનું કદાચ અહીંયા દિલ તૂટ્યું છે તો કોઈને કદાચ એનો પરમ મિત્રો મળ્યો છે, તો કદાચ કોઈને મળી છે નવી રાહ. એટલે જ તો કહેવાય છે ને, એવી રૂડી રે બજારો પાટણ શહેરની. તો આપણે SB HINDUSTANI જોડેથી ઘણું બધું જાણવાનું છે, ઘણું બધું શીખવાનું છે. અને એમના જોડે શીખવા તો એક વસ્તુ મળતું હોય છે કે ગુજરાતની અંદર સૌથી વધારે કોઈ ટ્રેન્ડિંગમાં ચાલતું હોય તો એ SB હિન્દુસ્તાનીની ટીમ. તમે જુઓ કે એક દિવસની અંદર 1 મિલિયન, 1.5 મિલિયન, 2-2 મિલિયન હર રોજ વિડીયો જાય અને એ પણ ગુજરાતી કન્ટેન્ટમાં. તો આ બહુ મોટી વાત કહેવાય અને આ એક રેકોર્ડ પણ થઈ શકે કે કયા પ્રકારનો રેકોર્ડ કે કોઈ હિન્દી સિવાય અધર લેંગ્વેજની અંદર કે ગુજરાતી લેંગ્વેજ હોય કે મરાઠી કે કોઈ પણ હિન્દી સિવાય એક જ દિવસમાં આટલા વ્યૂ આવતા હોય તો કદાચ SB HINDUSTANI હશે. આ પણ એક રેકોર્ડ હોઈ શકે. આપણે હરિભાની ચાને પણ ઘણો બધો પ્રેમ સપોર્ટ આપવાનો છે વૃદ્ધાશ્રમ માટે. અને બંકોનું સિમ્બલ સોંગનો ખૂબ તમે પ્રેમ આપ્યો. લગભગ આજે 1.5 મિલિયન એ સોંગ છે અને આવનારા સમયની અંદર 5થી 10 મિલિયન જશે. અને આપણે બંકા ટુ સિમ્બોલ, બંકાનો સિમ્બોલ ટુ, તેનું પણ કામકાજ ચાલુ છે. એ પણ હવે આપણે રેકોર્ડિંગ થાય એટલે એનું પણ શૂટિંગ મજબૂત રીતે કરીશું આ વખતે. પેલા સોંગમાં પણ બહુ બહુ મજબૂત હતું, પરંતુ અમુક થોડીક એક્ટિંગો થોડીક વીક હતી, કારણ કે બધા ભૂખ્યા પેકી હતા, તોય પૂરેપૂરી મહેનત કરવાની કોશિશ કરી હતી. હવે બહુ બેસ્ટ કરવાનું છે, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. જય માતા. નમસ્કાર મિત્રો, ઘણા બધાની કોમેન્ટો હતી, ઘણું બધું હતું કે ભાઈ તમે SB હિન્દુસ્તાનીમાં ક્યારે જશો? તો ફાઇનલી આપણે 22 તારીખે હતી, પણ 22 તારીખમાં એવું હતું કે ભૂમતાજીને કંઈક પ્રસંગ હતો એટલે આપણે હાજર નતા. તો ફાઇનલી આજે આવી ગયા છીએ. આ બધા લોકો જોઈ લો, દિલ બહુ મોટું છે. જે લોકો અમને મળવા આવતા હોય છે દિલથી મળે છે અને ક્યારેય નાના મોટા કે મતભેદ રાખ્યો જ નથી. તો આપણા ભરતસિંહ,
જય માતાજી.
બરાબર.
ખરેખર આજે Prakash thakor આયા હોય તો બહુ મજા આવી, બહુ વાતો કરી અને ખરેખર એનું જે કાર્ય છે, સમાજ પ્રત્યે જે લાગણી છે એ બહુ મોટી છે. તો દરેક અમારા ચાહક મિત્રો સપોર્ટ કરજો. જય માતાજી.
અને મિત્રો બીજું કે આપણે હરિભાની ચા હરીફાની ચા આપણે બીજી બધી ખરીદો, કઈ વાંધો નહીં, સારી ક્વોલિટી છે. પરંતુ અને ખાસ હરીફાની ચાની વિશેષતા એ છે કે વૃદ્ધાશ્રમ અથવા અનાથ આશ્રમ બની રહ્યું છે અને જે પણ આનું કદાચ પ્રોફિટ થાય છે તો મોટી મોટી કંપનીવાળા શું એમના ખીજા ભરતા હોય છે અને આનું પ્રોફિટ એક અનાથ આશ્રમ માટે જાય છે. કોઈ કદાચ મા બાપ વગરનું હોય અથવા કોઈ આગળ પાછળ ના હોય, એમનું વૃદ્ધાશ્રમ અનાથ આશ્રમ બનશે તો આપણે ચા એટલા માટે ખરીદવાની છે. ચા નથી ખરીદતા, એની સાથે તમે ચાની એક ઈટ ખરીદો છો, તો ચોક્કસથી ખરીદજો. અને કદાચ તમારા ગામ સુધી ના પહોંચી હોય તો આપણે એસબી શોપિંગ છે ને, SB shopping application છે, તેને ડાઉનલોડ કરી અને ચોક્કસ અચૂકથી ઓર્ડર કરજો.
SB.
અને એસબી શોપિંગની અંદર અહીંયા પણ સારા સારા પ્રીમિયમ ક્વોલિટીના કપડાં, પછી 1 ગ્રામ વાળી વસ્તુ અને હરીફાની ચા અને પાર્લર તો તમને બધાને ઓળખાણ વધારે આલવાની જરૂર નથી, પણ બાકી બહુ દિલ બહુ મોટું છે. ભલે ગમે એટલું લાખોમાં ફોલોવિંગ રહ્યું, પરંતુ ક્યારે પણ એવો મતલબ નથી રાખ્યો. અત્યારે તો આજકાલ તો શું ભરતસિંહ કે 50,000 ફોલોવર થઈ જાય તો હવા મૂળતા હોય છે, પરંતુ એસબી હિન્દુસ્તાનીનું આવું નથી ભાઈ. ચોક્કસથી તમે પણ વધારજો, હું પણ આવ્યો છું. તો મિત્રો, ફાઇનલી આપણે હરીભા આપણને મળી ગયા છે, બરાબર. મારી તો કદાચ ફર્સ્ટ મુલાકાત છે. અમારા જે મિત્રો જોતા હોય, અમારા હરીભા કોઈ કહે છે અમને.
તો જય માતાજી મિત્રો, આજે આપણે એસબી શોપિંગની મુલાકાતે પ્રકાશભાઈ આવ્યા હતા. તો હું તો હાલ લેટ આવ્યો છું, બરાબર. આપણે ભરતસિંહ એમને સ્વાગત કર્યું છે એમનું. તો પહેલાં તો પ્રકાશભાઈનો અમારી SB HINDUSTANI ટીમ તરફથી દિલથી આભાર કે એમનો સમય કાઢી અહીં ઓફિસ ઉપર આવ્યા અને આપણે ચા વિશે બે શબ્દો બોલ્યા. તો બસ આ જ રીતે જેવો અમારી ચેનલને સપોર્ટ કરો છો, અમારી ટીમને સપોર્ટ કરો છો, એવો આપણે ભાઈ પ્રકાશભાઈને સપોર્ટ કરજો. જય માતાજી.
વડીલોની એક જ રાય, હરીફાની ચા.
પીવો
શા માટે? કે વૃદ્ધાશ્રમ માટે, અનાથ આશ્રમ માટે. જય માતાજી.